જો મિત્ર, અમે અહીંયા મકાઈ વાટવા. આજે ખીયર છે એટલે ગાયોને નાખવા, તો જો મકાઈ વાટવા છે. તમે જો, જો આ બધા મકાઈ વાટે, કેટલા જણા વાટે. અને આ બે, આ બે, આ બે આમ જોતો લખણ ખોટા, કામ ખોટા હતા. અને મકાઈ વાટે ને જો બાજુ પતંગ, નાના છોકરા પતંગ લૂંટે. જો જો આમ જો લાગટો લાગટ, જો અહીંયા અહીંયા ઠેઠ અહીંયા લાગીને પતંગ લૂંટો વાળા. જો જો આ પતંગ લૂંટણીયા જો કેટલા બધા છે. ખીયરના દિવસે પતંગ લૂંટે. જો જો ત્રણ જણા અહીંયા જો લૂંટે હન. જો તો પતંગ સગે, જો કેટલી ચગે ચગે હન. જો આ ભાઈબંધ રહ્યો ને, આ રહ્યો, જો આલો જાય એ રહ્યો ને, યાનો ભાઈબંધ છે જવાનો. જગુ દાદા ક્યાં ગયા એલા? જો કેટલી પતંગ. એક ભાઈબંધ તો જો અહીંથી ઠેઠ પતંગ લૂંટતા હોય. જો ક્યાં ઠેઠે, જો તો જો કેટલો સેટો છે. મકાઈ વાટાઈ ગઈ, વાટીને જો આમાં ભરી દીધી હોતા સટરિયામાં. હવે જાય છે નાખવા ગાયુંને. જો ઓલો ભાઈબંધ બ્લોક નો બહુ શોખીન, ઉતારે બ્લોક જો. ધાબા પર પતંગ ચગાવીને આવી ગયા હતા વાડીએ. વાડીએ થોડું કામ હતું. અને જાય જમ્પર પાક્યું, એકનું પાક્યું કાસું છે ના આવ્યો. જો થોડુંક વાડીએ કામ હતું એટલે વાડીએ આંટો મારો આવ્યા છે. પાછા હારના પતંગ ચગાવવા જવાના છે બીજે બીજે ચાલુ કરીને. હું જાઉં છું આ બાજુ લાકડા ગોતવા હોય તો. લાકડા છે દેખાતા નથી. આ રહ્યા હેત ખરા થોડા. અને હજી આ ગટા અત્યારે ફરી અમારે અત્યારે વરસાદ આવ્યો. જંગલ જેવું છે પણ જોવો તો ખરા બધું. ઓલા જો ઓલા લાકડા કાઢે. હાલો પતંગ ચગાવવા. કેટલી પતંગો ચગે જો. આ પતંગ અમારી ચગ્યા જા નસકો જા. ઓય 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 ઓય. પતંગ ચગ્યા જો નસકો અમારે. વીડિયો શકે જો. આ બધા પતંગ લૂંટવાળા જો કેટલા હે લૂંટવાળા.